જય માતાજી મિત્રો, ત્રણસો પાસઠ એવરીડે વ્લોગમાં તમારું સ્વાગત છે. અને તમે જોઈ રહ્યા છો હું ગાડીમાં બેઠો છું અને હું જઉં છું આણંદ. તો આજનો વ્લોગ આપણો આણંદ સિટીમાંથી રહેવાનો છે. અમારે થોડું કામ છે, એના કારણે આણંદ જઈએ છીએ. તો શું કામ છે એ તમારે જાણવું હોય તો આ વ્લોગમાં જોડાઈ રહો અને અમે આવા નવા નવા વ્લોગ લઈને આવતા રહીશું. અમારા વ્લોગ ગમતા હોય તો અમારા આઈડીને સબસ્ક્રાઈબ કરતા જજો અને એક વાત કે સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે, પણ જોવાનું ભૂલતા નહીં અને લાઈક પણ કરતા રહેજો. તો ચલો આ વ્લોગ આ વ્લોગની અંદર તમે જોડાઈ રહો અને અમે આણંદ જઈએ છીએ તો તમને બતાવું શું કામ માટે અમે જઈ રહ્યા છીએ.
તો અમે આણંદ જવા માટે નીકળી ગયા છે, તમે જોઈ શકો છો. અને કઈ પહોંચ્યાની વાત કરું તો આપણે સામરખા બ્રિજની આગળ થોડા પહોંચ્યા છે, તમે જોઈ રહ્યા છો. તો આણંદ કામ છે એના માટે અમે જઈ રહ્યા છીએ. તો આ બ્લોગની અંદર તમે જોડાઈ રહો અને તમને લોકેશન બીજા બતાવું. આજે તમે લોકેશન જોઈ રહ્યા છો એ રેલવે સ્ટેશનનું છે, ઇસ્માઇલ બ્રિજ જે આવેલો છે એના ઉપરથી તમે જોઈ રહ્યા છો. તો ઇસ્માઇલનગરનો હાઈવે બ્રિજ છે. અને આણંદમાં તો ટ્રાફિકની વાત થાય જ નહીં, ફૂલ જ હોય, ગમે ત્યારે જાઓ ટ્રાફિક ફૂલ જ હોય છે. અત્યારે ટ્રાફિક પણ તમે અહીંયા જોઈ રહ્યા છો. તો અહીંયા આપણે કામ છે એના માટે જઈએ છીએ. હવે શું કામ છે તમને આગળ બ્લોગમાં જ ખબર પડી જ જશે. તો આપણે મહેન્દ્ર શાહ સુધી પહોંચી ગયા છે, તમે જોઈ રહ્યા છો. તો અહીંયાથી આપણે કામ છે ગંજમાં થોડું, તો ગંજમાં જવાનું છે. હજુ તો મહેન્દ્ર શાહથી આગળ થોડા નીકળ્યા છે. તો તમને ખબર તો પડી જ ગઈ હશે કે અમે શું કરવા માટે આવ્યા છે, અને નથી ખબર પડી તો હું તમને કહી દઉં કે આપણે ફોઈને ત્યાં દુકાન છે, તો દુકાનનો સામાન લેવા માટે આવ્યા છે. અને જે આ સામાન કાઢે છે આપણા ફોઈનો છોકરો છે, તો તમે જોઈ રહ્યા છો અમે સામાન કાઢીએ છીએ. અને એની નાની છોકરીના ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે કાવ્ય વ્લોગ કરીને, એમાં તમે જઈને સપોર્ટ કરજો. તો અહીંયા આપણે રિયલના, ગોપાલના અને એવા પડીકા લેવાના છે પાંચ પાંચ વાળા. તો તમે અહીંયા જોઈ રહ્યા છો આ બધા પડીકા પડ્યા છે. તો અહીંયાથી આપણે પહેલાં બધો સામાન લઈ લઈએ, પછી બીજી જગ્યાએ આપણે સામાન લેવા જવાનું છે. અહીંયા ખાલી રિયલનું ને એવો જ સામાન મળે છે, પેકિંગ જ. તો અહીંયા આપણે એવું લઈ લઈએ પહેલાં. તો હું ફોઈન છોકરો અહીંયા બધું કાઢવાનું શરૂ કરી દીધું છે અને આપણે ઢગલો કરી દીધો છે બધું ઘરે લાવવાનું એનો. તો પહેલાં આપણે અહીંયા સામાન લઈ લઈએ, પછી જઈએ બીજે. તો તમે પહેલાં અહીંનું જોઈ લો, પછી આપણે બીજે જવાનું છે. તો આપણે ત્યાં જઈને આપણે તમને ત્યાંનું બતાવું, ત્યાં જઈને આપણે શું લેવાનું છે. તો આપણે અહીંયા સામાન લઈ લીધો છે અને પેક પણ કરી દીધો છે. તો અહીંયા આપણે લઈને નીકળી ગયા છે અને આપણે હવે પાછો ગાડીમાં મૂકી દઈશું. તમે જોઈ રહ્યા છો અહીંયા ગાડીમાં મૂકવાનું શરૂ કરી દીધું છે. તો આ સામાનને આપણે ગાડીમાં અહીંયા મૂકી દીધો છે અને મૂક્યા પછી આપણે જવાનું છે બીજે. તો ત્યાંથી સામાન લઈને આપણે બીજે જવા નીકળી ગયા છે. અને આ જે તમે જોઈ રહ્યા છો આ છે ગંજ. આણંદમાં મેન મોટામાં મોટું ગંજ આવેલું છે. તમે કોઈ બી સામાન લેવો હોય તો તમારે ત્યાં મળી જ જાય છે, બધો હોલસેલ ભાવે મળે છે.
બરાબર છે. તો અહીંયા આપણે બીજે સામાન લેવાનો છે, તો અહીંયા ત્યાંથી ગંજમાંના ગંજમાં બીજી દુકાને જઈએ છીએ. તો થોડું તમને ગંજનું લોકેશન બતાવી દઉં, તમે અહીંયા જોઈ લો. આ ગંજનું લોકેશન છે અને આપણે આ બીજી દુકાન આવી ગયા છે, અહીંથી સામાન લેવાનો છે. અને થોડી સેલ્ફી વીડિયો પણ આપણે ઉતારી લઈએ, તમને ખબર જ છે આપણે ઉતારીએ જ છે. અહીંયા આપણો ભાઈનો છોકરો સામાન લઈ લીધો છે.
હા,
અહીંયાથી પણ આપણે ચલો હવે ઘરે જવા માટે નીકળવાનું છે.
તો મિત્રો આણંદથી આવીને પછી આપણે ખેતરમાં અત્યારે આવ્યો છું. આપણે પરમ દિવસ જે ખાતર નાખ્યું હતું એનું રિઝલ્ટ મળ્યું કે નહીં જોવા માટે આવ્યો છું, તમને બતાવું. તો જુઓ અહીંયા આગળ રિઝલ્ટ આવ્યું કે નહીં. હજુ પાણી કોરું થયું નથી, કાલે આપણે વાર્યું હતું સવારે, હજુ એવું ને એવું જ છે. તો આવું ગુલાબમાં જો આવી ફૂટ શરૂ છે, તમે જોઈ શકો છો. આજ સવારે તોડ્યા નથી તો પણ આપણા ખેતરમાં ગુલાબ દેખાતા નથી કંઈ. પાંચસો જેવું થાય છે વીઘામાંથી એક દિવસનું. એના લીધે ગુલાબમાં ભાવ ફૂલ તેજીથી વધી ગયા છે. બસો અઢીસો રૂપિયા ઉપર માર્કેટ ચાલુ થઈ ગયું છે. આ એક દિવસ તોડ્યા નથી તોય તમે જોઈ રહ્યા છો આમાં ગુલાબ દેખાતા નથી. જો તમે આખા ખેતરમાં બતાવી દો, દેખાય છે કંઈ ગુલાબ? એના કારણે આપણે ભાવ વધી ગયા છે, નહીંતર આટલા બધા ભાવ અત્યારે હોય જ નહીં. એ દિવાળી છે, નવરાત્રિ છે, એવામાં જ ભાવ વધારે હોય. અત્યારે હોવા ના જોઈએ, પણ ગુલાબ કોઈના નીકળતું નથી, એના કારણે ભાવમાં ફૂલ તેજી આવી ગઈ છે. મેં તમને બતાવી દઉં અહીંયા ગુલાબ. તો હજુ તો નવી ફૂટ શરૂ થઈ છે, બગડી ગયા હતા ગુલાબ આપણા, તો થોડે થોડે શરૂ થઈ ગયું છે, તમે જોઈ રહ્યા છો. ને આવું ચોમાસું હોય ને એટલે આવા લાકડા થઈ જાય છે, જુઓ તમે, ભાગી જાય છે, આવા ગુલાબ સુકાઈ જાય છે. આમાં જો તમને જોવા મળશે, જોવા આ બધા એવું જ થઈ ગયું છે, એના લીધે કંઈક ગુલાબ ખરાબ થઈ જાય છે. હવે થોડું ઘણું રિકવર થઈ રહ્યું છે. તો મિત્રો આપણે આવા નવા વ્લોગ લઈને આવતા રહીએ છીએ. તો અમારા વ્લોગ ગમે તો લાઈક શેર એવું કરતા રહેજો, બરાબર. યુટ્યુબમાં સપોર્ટ ઓછો મળે છે, વાંધો નહીં, પણ આપણે ઇન્સ્ટામાં તો કરતા રહેજો. અને કુંજરા માર્કેટનો આપણે ભાવ રેગ્યુલર જણાવતા રહીશું, જે ચાલે છે એ જ આપણે કહીએ છીએ, બરાબર. નહીં વધારે ઓછી કશું કહેતા નહીં. આજે ગયો નથી એટલે આજનો ભાવ નાખ્યો નહીં મેં, બરાબર. આ વ્લોગમાં હું નહીં કહેવાનો, કારણ કે આપણે ત્યાં ગયા નથી, બીજા કે એ ભાવ આપણાથી નખાય નહીં. તો આવા નવા વ્લોગ આપણા ચાલુ રહેશે. ત્રણસો પોસઠ દિવસનો ચેલેન્જ રાખ્યો છે, તો સપોર્ટ તમે કરતા રહો તો આપણને પણ કંઈક મન થાય બનાવવાનું. તો હજુ તો આપણે લગભગ આજે બાવીસમો દિવસ થયો છે, ના એકવીસમો દિવસ થયો છે. તો સપોર્ટ મળતો રહે તો આપણે કન્ટિન્યુ વ્લોગ બનાવતા રહીએ.
તો મિત્રો આજનો વ્લોગ આપણે અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. જય માતાજી, જય શ્રી રામ.